આપણા સ્વામી કેવા છે એવું વારંવાર ચિંતા અહીં એક વસ્તુ થઈ રહી છે, પ્રભુનું સ્વામીપણું કેવું છે. તો વારં પછી પાછું ચિંતન કરાવે છે અંતઃકરણને, પાછા મૂળમાં ઠાકોરજી તરફ લઈ જાય છે. મહાપ્રભુજીનું કામ જ એ છે, ઠાકોરજી તરફ જ લઈ જવા માંગે છે. અંતઃકરણની વૃત્તિઓને પણ કંઈક ચિંતા ઉદ્વેગમાં લઈ જવાને બદલે પાછા ઠાકોરજી તરફ વાળવા માંગે છે. અંતઃકરણને સતત ઠાકોરજીમાં લગાવવા રાખે છે મહાપ્રભુજી. અંતઃકરણને એમ કહે છે કે બીજું ચિંતન કરવા કરતા તો આ ચિંતન કર કે લૌકિક પ્રભુવત કૃષ્ણો દ્રષ્ટવ્ય કદાચન. લૌકિક સ્વામી જેવો હોય એવો સ્વામી તું પ્રભુને ન માન. લૌકિક પ્રભુવત કૃષ્ણો ન દ્રષ્ટવ્ય કદાચન. પ્રભુને લૌકિક સ્વામી જેવો ન જોવો જોઈએ કે જે એક વખત એમ કે તમે મારા સેવક, પછી ત્યાગ કરી દે. જે ત્યાગ કરવાની વાતો કરે છે એ લૌકિક સ્વામી છે. લૌકિક સ્વામી કેવા કે જ્યાં સુધી પ્રસન્ન હોય તો રાખે, જરાક વાંધો પડે તો કે ત્યાગ. તો એ બધા લૌકિક સ્વામી છે. પછી દુકાનમાં પણ હોઈ શકે નોકર અને શેઠનો સંબંધ, દુકાનમાં હોય, નોકરીમાં હોય, ઘણા નોકરીમાં છૂટા કરી દે. પેલા અત્યાર સુધી તમે એને પોતાનો નોકર માનતા હતા, હવે કેમ છૂટા કરી દીધા? બસ હવે એનાથી કંઈક અપ્રસન્નતા છે, ત્યાગ કરી દીધો. લૌકિક સ્વામી, આ બધા લૌકિક સ્વામી જે સ્વીકારીને ત્યાગ કરી દે એ બધા લૌકિક સ્વામી છે. લૌકિક સ્વામી બધા એવા હોય, પતિ અને પત્ની, એમાં પણ પતિને સ્વામી કહેવાય છે, એ પણ ઘણીવાર છોડી દેતા હોય કે આપણે ભળશે નહીં, જવા દો, છૂટાછેડા કરો, એ પણ છોડી દે, છૂટાછેડા. તો દરેક જે અંગીકાર કરીને ત્યાગ કરે એ બધા લૌકિક સ્વામી છે. પણ એવા જ પ્રભુને માની લેવા ના લૌકિક પ્રભુવત કૃષ્ણોનો દ્રષ્ટવ્ય કદાચન. લૌકિક સ્વામી એવા છે, ત્યાગ પણ કરી દે, છોડી દે. ઘણા શ્રાપ આપે નથી છોડી દેતા, હવે તમે અમારા કામના નથી, હવે આને જ મૂકો. બીજાને પણ સૂચના આપે કે અમે આનો ત્યાગ કર્યો છે, તમે પણ કરો, તમે કોઈ સંબંધ રાખો નહીં. એટલે આટલી બધી અત્યારે તો ચાલે છે કે તમને બીજાને પણ સૂચના પાછી, તમારે ત્યાગ કરો, તમારો સંબંધ છોડી દો, છોડી દો, બીજાને પણ કે જે લોકોને અમારે સંબંધ રાખવો હોય આને તો પડતા મૂકો, તો બીજાને પણ ફતવો બહાર પાડે. તો આ બધા લૌકિક સ્વામીની વાત છે, એવું આવું કરી શકે, બીજાને પણ પાછા રોકે. બધા કે શું અમારો ગુનો, શું અમારો ગુનો એ કે તમે પુષ્ટિમાર્ગી થઈને મહાપ્રભુજીના ગ્રંથો શું કામ વાંચો છો, મહાપ્રભુજીના ગ્રંથો શું કામ ભણો? એ તમારો દોષ, બીજો કોઈ દોષ નહીં. બીજો અમારો કઈ દોષ, અમારી શું ભૂલ, કઈ આપની સેવામાં કઈ ચૂક, અપ્રસન્નતાનું શું કારણ? અપ્રસન્નતાનું કારણ એ છે કે તમે મહાપ્રભુજીના ગ્રંથો શું કામ જોવો છો, એ તમારું કામ નથી. એક બાળકે તો એમ કીધું, આ ઢેફા ભાંગતા ભાંગતા વિદ્વાન ક્યાંથી થઈ ગયો? એટલે જે ગામડાના ખેડૂત વર્ગ છે એને એમ કહેવાય છે ઢેફા ભાંગવા, એટલે એનો જે ખેતીનો ધંધો એવો ઢેફા ભાંગવા, આખો દી ઢેફા ભાંગતા ભાંગતા તો વિદ્વાન થઈ ગયો હવે કે અમને બતાવે તું ગ્રંથ.
એ આવા શબ્દ કીધા. ઢેફા ભાંગતા ભાંગતા વિદ્વાન થઈ ગયો. કે આ જો આપણે વિદ્વાન લાગતો હોય, વિદ્વાન છું નહીં, પણ કદાચ આપના કરતા થોડુંક જ્ઞાન વધારે આપણે એમ લાગતો હું વિદ્વાન છું, કે આપના કરતા કદાચ વધારે જાણી ગયો હું, એવું બની શકે. વિદ્વતા એમ થાય કે આટલી બધી વિદ્વતા તારાની અંદર આવી ગઈ કે તું અમને કહે છે આમ. તો હવે આપને કદાચ આના કરતાં ઓછી વિદ્વતા હશે એટલે કદાચ આપને એવું લાગતું હશે કે આમાં કંઈક વધારે આવી ગયા, ઢેફા ભાંગતા ભાંગતા શીખી ગયા અને આપણે ન શીખી શક્યા. તો આવા શબ્દ કહેવાનું પડે. એનો ગુનો શું? કે ગ્રંથ વાંચે એટલો ગુનો, બીજો એને કાંઈ કર્યું નથી, નથી કાંઈ ચોરી કરી, નથી કાંઈ એના ઘરમાંથી કાંઈ લઈ ગયા, કે નથી કાંઈ એના વચ્ચે કાંઈ ખરાબ બોલતા કે કોઈ કટુ વચન કીધા હોય કે કાંઈ લડ્યા ઝઘડા હોય. ગુનો આટલો જ. આનંદ થવો જોઈએ કે મહાપ્રભુજીના સેવક મહાપ્રભુજીના માર્ગમાં મહાપ્રભુજીના ગ્રંથોનું વાંચન કરે, એ તો આપણે બધાએ કરવાનું જ છે, સાથે મળીને કરવાનું છે. આનંદ થવાને બદલે ગુનો આટલો જ બસ. તો આ ગુનો હોય તો ભલે હોય, પણ આપણે લૌકિક સ્વામી કહેવાય, એને અલૌકિક ના કહી શકાય. અલૌકિક તો એકવાર જેને સ્વીકારે એને વિલંબ કરાવે, દંડ દે, પણ છોડે નહીં, એને છોડે નહીં. લૌકિક સ્વામી તો એવું છે, એકવાર છોડી દે એટલે છોડી દે, પછી તો જોવાનું વેર થઈ જાય. બહુ અંતરંગ હોય પણ હવે સામું ન જોવે, પછી જોવાનું પણ દ્રષ્ટિ ન થાય, કૃપા દ્રષ્ટિ પણ નહીં. એ લૌકિક સ્વામી થઈ ગયા. તો તો પછી લૌકિક સ્વામી છે કે જે એકવાર સ્વીકારીને છોડી દે, લૌકિક સ્વામી છે. પણ મહાપ્રભુજી કહે છે અંતઃકરણ તું વિચાર કર, આપણો સ્વામી કોઈ લૌકિક સ્વામી નથી. લૌકિક પ્રભુવત કૃષ્ણોનો દ્રષ્ટવ્ય કદાચન. પ્રભુને આવા લૌકિક સ્વામીની જેમ જોવા જોઈએ નહીં, ક્યારેય પણ ન જોવા જોઈએ. કારણ કે એકવાર જેને એ વિચારે છે કે આનો ઉદ્ધાર કરવો છે, એને તો પોતે સ્વીકારે છે, પછી એને ક્યારેય છોડતા નથી. સત્ય સંકલ્પ આગળ પણ બતાવ્યું કે ભગવાન સત્ય સંકલ્પવાળા છે, સત્ય સંકલ્પ તો વિષ્ણુના અન્યથા તો કરી શકે. પણ તારે એનો મતલબ તારે સ્વચ્છંદી પણ નથી બનવાનું કે તું ઠાકોરજીની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યા કર અને સેવકની જેમ ન વર્ત, એમ પણ તારે રહેવાનું નથી. એટલે આજ્ઞા કાર્ય સત્તમ સ્વામી દ્રોહો અન્યથા ભવે, તારે તો આજ્ઞા પ્રમાણે જ કાર્ય કરવું જોઈએ. પણ હવે આમાં આજ્ઞાનો ભેદ આવો થઈ જાય છે કે કોઈ સેવક આના માની લે છે કે હું આનો સેવક, જેની પાસે દીક્ષા લીધી એનો હું સેવક થઈ ગયો, હવે એની આજ્ઞા ન માનું તો સ્વામી દ્રોહ થઈ ગયો. પણ દીક્ષા ભલે કોઈ પણ આપે, સેવક તો કૃષ્ણના થવાય ને. મહાપ્રભુજી પોતે પણ એમ કહે છે હું કૃષ્ણનો દાસ, તમે પણ કૃષ્ણના દાસ બનો. સેવક તો કૃષ્ણના બનવાનું, તો તો કૃષ્ણની સેવા કરવાનું કહેવામાં આવે. જો તમે અમારી પાસે દીક્ષા લો ને અમારા સેવક તમે હો, અમે અમારા સેવક હો, તો તમને કૃષ્ણનું સ્વરૂપ શું કામ પધરાવવું જોઈએ, મારું સ્વરૂપ ન પધરાવવું જોઈએ? જે લોકો એમ માને છે કે અમારા જે બ્રહ્મ સંબંધ લેનારા અમારા સેવકો છે, તો પછી એને કૃષ્ણ સેવા શું કામ પધરાવવી જોઈએ? ત્યાં એમના સ્વરૂપ બનાવીને, એમના ચિત્ર બનાવીને, એમના પાદુકા કે એમના વસ્ત્રજી, એની સેવા શું કામ ન કરે જો સેવક એના હોય તો? પણ સેવક એના કોઈને બનાવવામાં આવતા નથી, દીક્ષા આપવામાં આવે છે. ગુરુ છે એમ કહે છે કે તમે કૃષ્ણના સેવક છો, એ તો બોધ કરવામાં આવે છે. બ્રહ્મ સંબંધમાં ઉપદેશ તો એ જ કરે છે ને. દાસોહમ કોને કહેવામાં આવે છે? કૃષ્ણને.
પણ જરાક જાગૃત બનીએ અને એમ કહીએ કે આપ બોલાવતા હતા, પણ શું બોલાવતા હતા? કે હું કૃષ્ણનો દાસ છું. કોના સેવક કર્યા? આપે આપે જ કર્યું છે આ બધું, કર્યું કર્યું બધું આપનું જ છે. કે આપે જ એમ બોલાવ્યું અમને, આ અમારા ગુરુદેવ બ્રહ્મ સંબંધ આપનારા, પણ બ્રહ્મ સંબંધમાં આપે શું બોલાવ્યું? કૃષ્ણનો હું દાસ છું, કૃષ્ણને સમર્પણ કરું છું, કૃષ્ણનો દાસ છું, કૃષ્ણ હું તમારો છું. કૃષ્ણ હું તમારો કીધું કે હું તમારો છું, ગુરુદેવ તમારો છું, ગુરુદેવ તમારો છું, એવું કીધું તું. તો પછી હવે તમે શા માટે કહી રહ્યા છો કે અમારો સેવક? સેવક કૃષ્ણના છીએ. બધાએ સમજી લેવું જોઈએ, બહુ કાન ખોલીને સમજી લેવા જેવા. હજી કંઈક આગળ ફટકા પડે ત્યારે સમજશો, પણ સમજવું તો પડશે, આજે નહીં. જ્યારે આવી જશો ત્યારે તમને થાય હા આમ આ ખોટે રવાડે ચડ્યા, આ તો ત્યાગી દીધા. કોઈ પણ લૌકિક સ્વામી હોય તો જ્યાં સુધી એની સાથે મેળ છે ત્યાં સુધી લૌકિક સ્વામી સાથે એ તમને દાસ તરીકે રાખે, પછી જ્યારે મેળ ન રહે છોડી દે. લૌકિક સ્વામી તો બધા એવા જ હોય. પણ મહાપ્રભુજી ગુસાઈજી તો આપણને ગદ્ય મંત્રમાં પણ એ જ કીધું કે તમે કૃષ્ણના દાસ છો, અને કૃષ્ણનું ચિંતન કરાવે છે આપણને. શ્રી મહાપ્રભુજી એમ કહે છે કે લૌકિક પ્રભુવત કૃષ્ણો ન દ્રષ્ટવ્ય કદાચન. આમાં કોઈ ચિંતાની વાત નહીં, ક્યારે એ તમને નહીં છોડે, ચિંતા જરા પણ ન કરો. કે સ્વીકાર્યો છે એ જીવને એ છોડશે નહીં, જન્મો જન્મ ક્યારેય પણ નહીં છોડે. જ્યાં સુધી એ જીવ એને એ ભગવત પ્રાપ્તિ ન કરી લે ત્યાં સુધી, અને ભગવત પ્રાપ્તિ થયા પછી પણ એને છોડશે નહીં, એને દાસ તરીકે જ પોતાની પાસે રાખશે, પોતાની લીલામાં રાખશે. અહીં નહીં તો ત્યાં પણ દાસપણું તો રહેશે જ, એનું સ્વામીપણું રહેશે. તો મહાપ્રભુજી અહીં આપણને બતાવે છે કે આવો નિત્ય અંગીકાર છે આપણો, નિત્ય આપણો પ્રભુ સાથે આવો સંબંધ છે. એ સ્થાપિત કરનારા ગુરુ બહુ મહાન છે. ગુરુની મહત્તા જરાય ઓછી નથી. પણ ગુરુ જો આ રીતે હસ્તક્ષેપ કરે, અધિકાર વિના એ વચ્ચે આવે, પછી ગુરુનું પદ ઘવાઈ ગયું, ગરિમાનું ખંડન થઈ ગયું. ગુરુની મહત્તા એ કે આવો દિવ્ય ઉપદેશ કર્યો, પ્રભુ સાથે આવો સંબંધ જોડાવી દીધો એણે, એની મહત્તા કઈ ઓછી નથી. પણ હવે ગુરુ એમ કે કે આ તમે મારા સેવક છો, મારા દાસ છો, તો પછી એની જ ગરિમા એને ખંડન કરી નાખી. જેવી રીતે લગ્નની અંદર કન્યા અને વરનો લગ્ન કરાવનારા શાસ્ત્ર એમ કહે છે કે એક બ્રાહ્મણ મંત્રોચ્ચારણ કરે, શાસ્ત્ર વિધાન અનુસાર જો લગ્ન થાય તો જ એને ધર્મપત્ની કહેવાય, નહીં તો ખાલી પત્ની કહેવાય. કોર્ટમાં મેરેજ થાય તો પત્ની તો પણ આવશે, પણ ધર્મ નહીં કહેવાય, ધર્મપત્ની ન કહેવાય. ધાર્મિક ક્રિયાઓમાં, યજ્ઞ વગેરે ક્રિયાઓમાં એને આપણે બેસાડી શકાય નહીં. શાસ્ત્ર એને પત્ની નહીં માને, ધર્મ એને પત્ની નહીં માને. શાસ્ત્રીય વિધાનમાં જે પત્ની સાથે બેસે છે એવા ધાર્મિક કાર્યોમાં કોર્ટ મેરેજ કરેલા છે એવા લોકો એ પત્ની તરીકે ના બેસી શકે. ધાર્મિક વિધાન અનુસાર જ્યારે લગ્ન થાય ત્યારે એને ધર્મપત્નીનો દરજ્જો પ્રાપ્ત થાય. પત્ની તો છે, એમાં ના નહીં, કાયદેસર પત્ની પત્ની કહેવાશે, પણ ધર્મપત્ની નહીં કહેવાય, કારણ કે શાસ્ત્રોક્ત રીતે એમનો વિવાહ થયો નથી. એટલે એ વિવાહ પાછો આટલો દિવ્ય સંબંધ કે હવે આખી જિંદગી બે ભેગા રહેશે, એ પતિ પત્ની તરીકે રહેશે, બે એકબીજાને વફાદાર રહેશે, જીવન સાથે ચલાવશે, સુખ દુઃખ બધું ભોગવશે, એકબીજાના થઈને એકબીજાને સહકાર આપશે જીવન પર્યંતનો. આ તો સંબંધ જીવન પર્યંત પૂરો, પછી પૂરો. દૈહિક સંબંધ તો બધા જીવન પર, પણ જીવન સુધીનો સંબંધ જોડાયો કોને? જો મંત્રોચ્ચારણ કરનારો બ્રાહ્મણ ન હોય તો પત્ની થાય, ધર્મપત્ની નહીં થાય. કેટલી મહત્તા! બ્રાહ્મણને ત્યાં આચાર્ય કહેવામાં આવે, બ્રાહ્મણને ત્યાં ભગવાનના મુખરૂપ કહેવામાં આવે, ભગવાનનો જેમ કે પ્રતિનિધિ કહેવાય, વિભૂતિરૂપ કહેવાય એ બ્રાહ્મણ ત્યાં. હવે આપણે મહત્તા કરાવી નાખીએ, આમ ઊભા રહી જાઓ, આમ ઊભા રહી જાઓ, ઉતાવળ કરો, સો રૂપિયા કાઢીને આપે, ફટાક ફટાકો કરો, એટલે ઓલે ચાલુ થઈ જાય. તમે કહો એના કરતાં એનાથી ઝડપ વધારે મને આવડે છે, ઓલા તો એનાથી વધારે બોલે ઝડપ. આ મહત્તા નથી એની આપણને, પણ મહત્તા શાસ્ત્રમાં તો એને અમારા વલ્લભકુલની અંદર અમે કોઈને કરેલું તિલક અમે ના કરાવી ક્યારેય. તમને તિલક થઈ જાય વૈષ્ણવને, પછી ફરતો ફરતો અમને આવે તો અમે કરાવીએ? અમે ના પાડ દઈએ કે અમને ના કરે ચાલે, હવે ના ચાલે, તમે બધાને કહી દીધું, હવે અમને એ તિલક બધાને કરી દીધું, હવે અમારે ના ચાલે. વલ્લભકુલ નહીં કરે, બાલક નહીં કરે. પ્રસ્તાવમાં જુઓ, વલ્લભકુલના પ્રસ્તાવ હોય ત્યારે પહેલું તિલક કોને થાય છે? વિધિ કરાવનાર જે ઉપાધ્યાય હોય. સૌથી પહેલું, ગમે એટલા વરિષ્ઠ બાલક બેઠા હોય ને, તિલકાયત મહારાજશ્રી ભલે બિરાજતા હોય, બહુ વયોવૃદ્ધ બાલક બિરાજતા હોય, પણ પહેલું તિલક તો ત્યારે કોને થશે? શાસ્ત્ર વિધાન અનુસાર જે વિધિ કરાવે છે બ્રાહ્મણની એટલી મહત્તા, સૌથી પહેલા એને તિલક કરવામાં આવે અને એ તિલક બધાને કરવામાં આવે, પછી બધા બાળકોને કરાવવામાં આવે, પછી વરિષ્ઠ ક્રમ, પછી વરિષ્ઠ ક્રમ શરૂ થાય, સૌથી મોટા કોણ એને પહેલા, પછી બીજા, એવી રીતે થાય. પણ ઉપાધ્યાય એ સૌથી પહેલા, એનું પ્રસાદિત કહેવાય આમ તો એક રીતે જોઈએ તો. પણ શાસ્ત્ર અનુસાર એને આપણે જ્યાં ભગવાનનો એ પ્રતિનિધિરૂપ થયો, ભગવાનના મુખરૂપ થયો, એની એટલી મહત્તા છે. ત્યાં આચાર્ય રૂપ થયો, એ ત્યાં આચાર્ય એ વિધિ વિધાન કરાવવા માટે એ આચાર્ય રૂપ થયો, ભગવાનના મુખરૂપ કહેવાય છે બ્રાહ્મણ, એટલે એને માન સન્માન એનું એટલું આપવામાં આવે છે. અને એનું કરેલું પછી કરાવવામાં આવે છે. વૈષ્ણવનું કરેલું નથી કરાવતા, પણ પ્રસ્તાવમાં તો આ રીતે એ જ આવે. પણ શાસ્ત્રનું વિધાન છે, ભગવાનની આજ્ઞા છે એ પ્રમાણે તો મહત્તા એટલી જ છે. જો બ્રાહ્મણની એની ગરિમામાં રહે તો બ્રાહ્મણ બહુ પૂજનીય છે કે જેના દ્વારા જ આ સંબંધ સ્થાપિત થયો, કૃતકૃત્ય થઈ જવાય. અને દક્ષિણા આપતી વખતે પણ એક ઉપકારનો ભાવ છે એના ઉપર, એમ કે તમને આપી, આપણે ઉપકાર કરીએ છીએ એમ નહીં, પણ તમે અહીં પધાર્યા, શાસ્ત્રોનું એ વેદોનું મંત્રાચરણ એ મંત્રોચ્ચારણ કર્યું, એ મંત્રોચ્ચારણ વગેરે કરવાથી આ આ પ્રસંગ જે સંપન્ન થયો, દક્ષિણા આપણે આપીએ છીએ, પોતે ઋણ એનું હોય એવી રીતે આપણે દક્ષિણા એને આપીએ છીએ. કાંઈ એમ ઉપકાર નથી કરતા કે લે પાંચસો, હાલો હાલો આટલા જ હોય, હાલો હાલો, આનાથી વધારે ન હોય, આવું નથી કરતા આપણે. તો કેટલી બધી મહત્તા છે. પણ એ બ્રાહ્મણ હવે એમ કે કે હું જ મહત્વનો, તો તમે બે પતિ પત્ની થયા ને, હવે મને ભેગો રાખો.
જ્યાં જાઉં ત્યાં હું ભેગો આવું, મારા કારણે તમે પતિ પત્ની થયા ને, તો તો હું બધે આવું, સાથે રહું, મારા કારણે જ તમે પતિ પત્ની છો ને કે પતિ પત્ની નથી. ચાલો, તો પછી માર ખાવો પડે. તો પછી આચાર્ય માર ખાય કે આ કઈ વાત છે, આ તો કઈ એની ગરિમાનું ખંડન કરી રહ્યા, તમે જ કર્યું ગરિમાનું ખંડન કર્યું. તમે એમ કહો છો કે એ પતિ જેવો વ્યવહાર મારી સાથે કરો, કારણ કે હું છું તો તમે છો ને, તો પછી એ ગોરને મારવો જ જોઈએ. શાસ્ત્ર પણ ના નહીં પડે, પછી કે દ્યો જ. શાસ્ત્ર પણ એમ કે છે કે એની મર્યાદાનું ખંડન કરી રહ્યો છે, તો પછી હવે તમારે મર્યાદા રાખવાની કઈ જરૂર નથી રહેતી, એનું અપમાન કરવો. શાસ્ત્ર છૂટ આપે છે કે બ્રાહ્મણ એની ગરિમા છોડે, બ્રાહ્મણ ક્યારેક માંગવા આવે તો શાસ્ત્ર કહે છે એને અપમાન કરી અને એને કાઢી મૂકો. બ્રાહ્મણ ક્યારેય માંગી શકે નહીં, બ્રાહ્મણને માંગવું ન જોઈએ. જો માંગે તો શાસ્ત્ર કહે છે તમે આપો નહીં, એનું અપમાન કરી નાખો, અપમાન કરીને એને તમે કાઢી મૂકો. માંગે એ બ્રાહ્મણ શાસ્ત્ર ના પાડે છે, બ્રાહ્મણ કોઈ દી માંગી શકે નહીં. માંગે તો શાસ્ત્ર કે તમે આપો, તમે ચોર છો. જે આવા બ્રાહ્મણનું પોષણ કરે એ ચોર છે, શાસ્ત્ર કહે છે એને દંડ આપો. શાસ્ત્ર આપણું એમ કહે છે કે જે આવા બ્રાહ્મણોનું પોષણ કરનારા છે એને પણ દંડ આપવો જોઈએ, કારણ કે દંડના અધિકારી થઈ જાય છે બધા. કારણ કે શાસ્ત્ર કહે છે બ્રાહ્મણે તો એને અધ્યયન, અધ્યાપન, દાન, પ્રતિગ્રહ અને આ જ પ્રકારથી એણે પોતાનું જીવન એ ચલાવવું જોઈએ. તો આ ષડ ધર્મ જે બ્રાહ્મણના કીધા છે, યજન, યાજન, અધ્યયન, અધ્યાપન અને દાન, પ્રતિગ્રહ. બ્રાહ્મણને ખાલી પ્રતિગ્રહ જ નથી કીધું, દાન પણ કીધું છે. બ્રાહ્મણને દાન આપવું જોઈએ, પછી લેવાનો અધિકારી છે. દાન અને પ્રતિગ્રહ, પ્રતિગ્રહ એટલે લેવું, દાન આપવું. આ છ જે છે એ બ્રાહ્મણના બતાવ્યા છે કે આ છ રીતે એનું જીવન યાપન કરવું જોઈએ એણે. તો યજન યાજન, પોતે યજ્ઞ કરવો અને યજ્ઞ કરાવવો એ બ્રાહ્મણની એ ધર્મ છે બ્રાહ્મણનું. અધ્યયન, વેદ શાસ્ત્રોનું અધ્યયન કરવું અને અધ્યાપન કરાવવું, અને જે કાંઈ શિષ્ય અયાચિત રૂપે આપે એ લેવું. અધ્યયન કરાવ્યું પછી અયાચિત માંગે નહીં અને શિષ્ય એને જે કાંઈ પણ આપે એ લેવું, એમાંથી એનું એને નિર્વાહ કરવો. બ્રાહ્મણ માટે શાસ્ત્ર આમ કઠોર છે. બ્રાહ્મણને એકદમ સ્ટ્રિક્ટ ડિસિપ્લિનમાં રાખવા માંગે છે કે તમે ડિસિપ્લિનમાં રહ્યો, તમારો પાછળ આ બધાને અનુસરણ થશે, તમે બધાના પૂજનીય છો, તમે તમારા ડિસિપ્લિનમાં, શાસ્ત્ર એને વધારે ડિસિપ્લિન બતાવે છે. અને દાન પ્રતિગ્રહ, ખાલી લેવાની વૃત્તિ રાખો નહીં, આપો દાન, ખાલી લેવાની વૃત્તિ નહીં. બ્રાહ્મણ ખાલી લે જ ના કરે કે લાવો લાવો, દયા પ્રભુની, દયા પ્રભુની, એટલે એને આપવું જોઈએ. તો યજ અને જે માંગે માંગવાનો કેટલો અધિકાર છે? ભિક્ષા એટલી જ માંગવાનું કે એક ટાઈમ કે એક દિવસનું થઈ જાય એટલી ભિક્ષા મંગાય. આજના દિવસનું એને અન્ન પેટમાં પૂરું થાય એટલી ભિક્ષા મંગાય, એનાથી વધારે તો ભિક્ષા માંગવાના નહીં. તો રોજ ભિક્ષા માંગવા શું કામ નીકળવું જોઈએ? એકારે માંગીને ભેગું ન કરે અનાજ, એટલું ભેગું કરવાનું નહીં. જો ભિક્ષાથી તમારે ચલાવવું છે તો ભિક્ષાથી તમારે પોતાનો નિર્વાહ કરવો છે તો એટલી જ ભિક્ષા માંગો કે એક દિવસ તમે અન્ન લઈ શકો, એટલું જ અન્ન તમારે રખાય, સંગ્રહ ના કરાય. એટલે એટલે આ પ્રકારથી કે મર્યાદા આટલી બધી બતાવી બ્રાહ્મણને, અને એ પ્રમાણે રહે તો બ્રાહ્મણને વંદન કરવું જોઈએ, પૂજન કરવું જોઈએ, એને બ્રાહ્મણ ભગવાનનું મુખ છે, એને એના ઉપકારનું સ્મરણ કરવું જોઈએ વગેરે. પણ બ્રાહ્મણ હવે એમ કે કે હું હતો તો તમે પત્ની કે પતિ થયા ને, તો હવે મને તમારે તમારા પતિની જેમ મારી સાથે પણ તમારે રહેવું જોઈએ. તો પછી શાસ્ત્ર કહે છે હવે તમે છૂટ, હવે એ મર્યાદા ચૂકો, તમે પણ તમારે જે થાય અપમાન કરો, એમાં કાંઈ વાંધો નથી. પછી તો એ જ રીતે ગુરુની બહુ મહત્તા છે ભક્તિ માર્ગની અંદર. ગુરુ વિના જ્ઞાન નહીં. શાસ્ત્ર પણ, આપણું ભાગવત પણ એમ કહે છે કે મહાપુરુષો પોતે પધારી જાય છે, પછી એનો સંસ્કાર રૂપ એક નાવ મૂકતા જાય છે. જે નાવમાં એ બેસીને ચાલ્યા, જે નાવથી પોતે પાર ઉતરા, એ નાવ પાછું મૂકી જાય છે સંપ્રદાયના રૂપમાં. ભાગવત કહે છે કે એમાં બેસશે એને પણ પોતાની જે પોતે જે પથને પ્રાપ્ત કર્યો. મહાપુરુષોનો એવો અનુગ્રહ હોય છે, મહાપુરુષોનો એવો સ્વભાવ હોય છે પરોપકારી, કે જે નાવમાં બેસીને પોતે આ ભવસાગરને તરી ગયા એ નાવ પાછું મૂકતા જાય છે કે તમે પણ, આપણે કઈ રિક્ષા ભરાય છે ને બધે ભરાઈને આવી જાય, પણ પાછી આવશે, પાછી મૂકી જાય, જે બેસશો અહીં સુધી પહોંચી જશો. એટલે જે આપણે જે સાધનથી આપણે પ્રાપ્ત થયા એ મહાપુરુષો પોતે પ્રાપ્ત થઈ ગયા પછી એ સાધન એ મૂકી જાય છે. એટલે ભગવત ચરણારવિંદ રૂપ નાવ એ પાછું મૂકી જાય છે કે એનો આશ્રય કરીને તમે પણ મારી પાસે આવી શકશો, મારી જેમ ભગવત લીલાને પ્રાપ્ત કરી શકશો. ગુરુનો આટલો બધો ઉપકાર છે કે એ ન હોય તો, ગુરુ જો પ્રાપ્ત ન થાય તો એ સન્માર્ગ પ્રાપ્ત ન થાય. નાવીર ભૂયાત ભવાંશ્ચેતતિ ધરણીતલમ ભૂતનાથોદિતા સન્માર્ગ ધ્વાંતાંત તુલ્યા નિગમ પથગતૌ દેવ સર્ગેપી જાતા ઘોષાદિશમ તદિમે કથમપી મનુજાઃ પ્રાપ્નુર્નૈવ દેવી સૃષ્ટિ વ્યર્થા જ ભૂયા નજ પ્રરહિતા દેવ વૈશ્વાનરેશા. તો ત્યાં ગોસાઈજી કીધું કે આપનો પ્રગટ થયા તો દેવી સૃષ્ટિને આ માર્ગ ન મળે, એ પણ ભટકતી રહે. દેવી સૃષ્ટિ છે પણ ભટકતી રહેશે, પણ એને યોગ્ય માર્ગ નહીં મળે તો આ જ હાલત મહાપ્રભુજીના ગ્રંથો ન જોવાથી પુષ્ટિ માર્ગીય વૈષ્ણવની હાલત દયનીય થઈ ગઈ છે. બિચારા અહીંથી અહીં અહીંથી અહીં ફટકા ખાય, ભટકતા રહે, અપમાનોને સહન કરે, પણ યોગ્ય માર્ગ ન મળે. એને પોતાની ભાવના એની અંદર રહેલી છે એને વ્યક્ત કરવાનું કોઈ માધ્યમ, એને યોગ્ય સ્થાન મળતું નથી કે જે પોતાના ભાવ જે છે એને ઠાલવી શકે. એક જ જગ્યાએ ઠાલવવો જોઈએ પોતાની અંદર રહેલો ભાવ, પોતાનું ભગવત સ્વરૂપને પધરાવીને એમાં પોતાના અંદર રહેલો જે ભાવ છે એનું કેન્દ્રબિંદુ એક જ હોવો જોઈએ, પણ એ જ્યાં ત્યાં એનું શોષણ થઈ રહ્યું છે, દયનીય હાલત થઈ ગઈ છે. આ કારણ કે મહાપ્રભુજીએ તો મહાપ્રભુજી પ્રકટ ન થયા હોત તો આનાથી ખરાબ પરિસ્થિતિ હોત જ, કોઈને ન થઈ. આપણે જે કંઈ સિદ્ધાંત ગ્રંથો વગેરે જાણે છે એની હાલત પણ દયનીય જ હોત. એ પણ મોક્ષ મોક્ષ કરીને મોક્ષ બહુ શાસ્ત્ર ભણત તો એમ કહે કે મોક્ષ પુરુષાર્થ છે, મોક્ષ માટે ભક્તિ કરવા માંડત, પણ પુષ્ટિ ભક્તિ તો એના કોઈ સ્વપ્ને પણ વિચાર કરી શકાય નહીં મહાપ્રભુજી સિવાય. બધા મોક્ષ મોક્ષની વાત તો બધા શાસ્ત્ર જોવે તો મોક્ષની વાત યાદ આવી જાય તો મોક્ષ માટે સાધન કર્યા કરે. એવો પ્રકાર કંઈક મળી જાય દૈવી સૃષ્ટિને પણ સેવારૂપ, ઠાકોરજીની સેવારૂપ અહીંથી જ આનંદની શરૂઆત, ફલમાં જ સીધો પ્રવેશ, ઠાકોરજીની સાક્ષાત સિદ્ધિ જ પ્રાપ્તિ. સાધન કરીને પછી ભગવાન તો પ્રાપ્ત થતો નથી, મોક્ષ પ્રાપ્ત થાય છે, પણ પહેલા જ ભગવાનની પ્રાપ્તિ થઈ જવી, ભગવાન જ પ્રાપ્ત થઈ જવા એ shri vallabh સિવાય કોણ કરી શકે? શ્રીમદ વલ્લભ નામ ધૈ સદૃશો ન ભાવી ન ભૂતોશ્યપી. આવો પરિશ્રમ કરનાર આચાર્ય, એના પરિશ્રમનું પાણી તો કેમ ફેરવી શકાય? શું કામ કોઈ કહે છે કે શું બળતરા થાય છે, શું આટલા બધા બોલવાની જરૂર છે? આ બળતરા મોટી થઈ રહી છે કે અમારા આ દાદા કે જેણે પોતાનું જીવન નુછાવર કરી દીધું દૈવી સૃષ્ટિઓના ઉદ્ધારાર્થ, હવે એના પરિશ્રમ ઉપર કોઈ પાણી ફેરવે? અડેલની અંદર પર્ણકુટી બનાવીને બિરાજવું અને ત્રીસ વર્ષ જીવનના પ્રાથમિક ત્રીસ વર્ષ પરિભ્રમણ કરવું ખુલ્લા ચરણારવિંદથી, ન મુકામની વ્યવસ્થા. એટલે કોઈ કહે છે કે મુકામ બરાબર છે, હું તો આજ પણ બરાબર જ છે. માં ક્યાં હતું? મહાપ્રભુજી તો તંબુ ના પોતે જ વ્યવસ્થા કરવાની, જંગલમાં જઈને પોતે તંબુ તાણીને એ ત્યાં કોઈ મુકામ વ્યવસ્થા કરવા આવતું નહોતું. એટલે મુકામ બરાબર છે, બરાબર જ હોય, બરાબર જ હોય, જેવું પણ હોય બરાબર જ હોય. કારણ કે એ વિચાર અમે એ કરીએ છીએ કે મહાપ્રભુજી તંબુ ભેગા લઈ જવાના, એક એક તાણ જ્યાં વનવગડામાં તાણીને બિરાજવાનું, ન કોઈ સેવક વર્ગ, ન કોઈ હારે બે ત્રણ જણા હોય એ જ, ન તપેલીનો ભંડાર, ન તપેલીની વ્યવસ્થા, ન કાંઈ નહીં, બધું પોતે કરવાનું, બધું ભેગું લઈને ફરવાનું. અને તોય બાજુ વૈષ્ણવ પાછું ત્યાં કંઈ સમૂહ ભેગો ન થઈ જાય. આમ ત્યાં ગયા એટલે પ્રવચન મહાપ્રભુજીનું થયું છે ને આ હોલ આખો ભરાઈ ગયો, ઢગલા થઈ ગયા ધનના, એવું નહોતું. હજારો કિલોમીટરમાં પાછું એક જ દેવી જીવ હોય, એના માટે અહીંયા પધારે. એ પાછો મોટાભાગની દેવી પાસે નિષ્કંચન હોય, હવે પોતે ચણા ધરતા હોય એવા હોય મહાપ્રભુજીના સેવક. ધનાઢ્ય તો બહુ ઓછા હતા કે બહુ ધન હતું મહાપ્રભુજીને મળી જતું હતું કે પ્રાપ્ત થતા હતા. ત્યાં જાય તો એની પાસે તો કાંઈ હોય જ નહીં, ખાલી એમને એમ એ સન્મુખ હાથ જોડીને ઊભો રહે હજારો કિલોમીટર. કારણ કે પરિશ્રમ ઘણા શું કે છે, ભેટ ઓછી થાય પરિશ્રમ થાય બાવાને.
હજાર રૂપિયા કેમ ભેટ થાય તો પધરામણી કરાય, ખોટો પરિશ્રમ શું આપવો? પણ ઓલા તો મહાપ્રભુજી હજારો કિલોમીટર ચાલીને પધારતા, ચાલીને મહિનાઓ નીકળી જાય એક, પણ અહીંયા પાછા પહોંચે તો વૈષ્ણવ એક જ હોય, એના માટે પધાર્યા પાછા અહીંયા સુધી પધાર્યા એના માટે. એને પાછી ખબર ન હોય કે મારા ગુરુ આ છે, મહાપ્રભુજી પધારશે કે તો કઈ વ્યવસ્થા એ કરે એનાથી થાય એવી. એ તો અહીંયા જાય પછી મહાપ્રભુજી ઓળખે કે આ આપણો સેવક, આ દૈવી જીવ. તો કેવો પરિશ્રમ, એની કોઈ સીમા નથી. એવો પરિશ્રમ નથી, રસ્તા હતા, ન વાહન, ન રસ્તા, ન વન વગડા, કોઈ સીમા નથી પરિશ્રમની લીધી. ને આપણે એમ કહે છે ખાલી ભેટ ઓછી થાય તો બાવન પરિશ્રમ થાય. આગળ ચાલવાવાળા, આ થેલી લઈને ફરવાવાળા એ એમ કહે કે આટલાક ભેટમાં હું બાવન પરિશ્રમ આપ્યો, અહીંથી અહીં પેટ્રોલ ભાડું આટલું થયું ને અહીંથી એટલી આમ થયું, કાંઈક તો ભેટ થવી જોઈએ. ભેટ થાય તો બાવન પધરાવાય એમ. મહાપ્રભુજી એવું વિચાર્યું હતું કે હા હજારો કિલોમીટર દૂર જવાનું છે, બધોય ખર્ચો આપણે કરવાનો છે અને ઓલો ખાલી હાથ જોડીને ઉભો રહેવાનો છે, એની પાસે કાંઈ નથી, નિષ્કાંચન. મોટા ભાગના સેવો નિષ્કાંચન છે. તો મહાપ્રભુજી પધાર્યા. કેવો વૈરાગ્ય, વૈરાગ્ય ગુણ શ્રી મહાપ્રભુજીને કેવો છે, કેવો વૈરાગ્ય ગુણ છે કે બસ દૈવી જીવ કલીના દોષોની અંદર ગ્રસિત ન થાય એવો વૈરાગ્ય. એક જ કાર્ય છે કે કલિકાલની અંદર એ ફસાઈ ન જાય, ભલે આપણે હજાર કિલોમીટર દૂર જવું પડે તો જવું. તો અમારી પાસે બધી ફેસિલિટી છે, બધી ફેસિલિટી છે કે અહીંથી આવીને પાછા ઘરે પહોંચીએ ત્યાં સુધી અમારો એક ખર્ચો રૂપિયો વપરાતો નથી. અહીં એટલું તો આપણે કહી શકીએ કે અહીંથી આવ્યા, ત્યાંથી બેઠા ત્યારથી ચાર્જ લાગ્યો શરૂ, સામે ચાર્જ ચાલુ થઈ ગયો. એટલે જે કાંઈ અહીંથી અહીં સુધી પહોંચવાનો ખર્ચ, અહીં રહેવાનો ખર્ચ, તપેલીનો ખર્ચ, પાછા અહીંથી જઈને ત્યાં સુધી પહોંચીએ એ ઉપરાંત જે કાંઈ ભેટ થાય નફામાં ખર્ચો બીજાનો, જે કાંઈ ભેટ થાય એ પાછું મળે. તોય પરિશ્રમ, તોય બોલવું નથી, તો પરિશ્રમ કેનો?